વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે Surat આવવાના છે, ત્યારે Surat શહેરમાં જડબે સલાક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરક્ષા બંદોબસ્તમાં ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, એક હજાર આઠસો હોમગાર્ડ તો પાંચસો પચાસ ટીઆરબી જવાનો તૈનાત કરાયા છે. વડાપ્રધાનના સમગ્ર કાર્યક્રમ વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. તો એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે શહેર પોલીસે બે રૂટ પર ડાયવર્ઝન આપ્યું છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન GIDC ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડુમસ કુવાડમાં ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ પર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ લાગુ કરાયો છે. તો તેની સામે વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યો છે. તો પીએમ નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં Surat ની મુલાકાતે છે. તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ સુરક્ષાનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ન્યૂ ટર્મિનલ્સ બિલ્ડિંગનું આજે ઉદ્ઘાટન થવાનું છે. બોર્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવાથી Surat વિશ્વના ઝલક મેળવશે. આ સાથે જ વિગતે વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદી જ્યારે Suratમાં આવવાના છે ત્યારે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે Suratથી રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, પીએમ નરેન્દ્ર મોદી આજે Surat ખાતે આવવાના છે, તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે, પોલીસનો બંદોબસ્ત પણ ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવ્યો છે. શું છે વધુ અપડેટ્સ?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના Surat આગમન પૂર્વે જે ભવ્યાથી ભવ્ય જે સ્વાગત માટેની જે તૈયારીઓ છે તે હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે અને સૌ કોઈ શહેર ભાજપના કાર્યકર્તાઓ તેમના ભવ્ય સ્વાગત માટે જે Surat શહેરના જે Surat એરપોર્ટ થી લઈને ડાયમંડ બુર્સ સુધીના જે છ જેટલા સ્વાગત કક્ષ છે ત્યાં આ પ્રમાણે હાલ આવી પહોંચ્યા છે અને સવારથી જ એક બાદ એક કાર્યકર્તાઓની જે જનમેદની છે તે અહીં અલગ અલગ સ્વાગત કક્ષ પર ઉમટી રહી છે. મહત્વની વાત એ છે કે દસ વાગીને વીસ કલાકે જ્યારે પ્રધાનમંત્રી Surat એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને ત્યારબાદ છે તે તેઓના વિધિવત કાર્યક્રમ છે તે આગળ વધારશે, ત્યારે સૌ કોઈ કાર્યકર્તાઓમાં આજે ચોક્કસથી હર્ષની લાગણી છે તે અહીં જોવા મળી રહી છે. સૌ કોઈ કાર્યકર્તાઓ પણ અહીં ઉપસ્થિત છે. કેટલો ઉત્સાહ છે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે?
જે એક તો લગ્નની સિઝન ચાલી રહી છે, એમાં બી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે Suratના મહેમાન બની બનવા જઈ રહ્યા છે ત્યારે Suratના અંદર તમામ નાગરિકો, નાના ભૂલકાઓથી માંડીને યુવાનો, વયોવૃદ્ધો, તમામને એટલો ઉત્સાહ છે કે સવારના સાત વાગ્યાથી અહીંયા તમે જોઈ શકો છો એટલા ઉત્સાહ સાથે બધા બેઠેલા છે. અને ખાસ કરીને વધારે ઉત્સાહ એટલા માટે છે કે જ્યારે Suratને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે જ્યારે ખ્યાતિ મળી છે અને વિશ્વની સૌથી મોટું ડાયમંડ બુર્સનું જ્યારે Suratની અંદર ઉદઘાટન કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વયં અહીંયા આવી રહ્યા છે ત્યારે સુરતીઓની અંદર અનેરો આનંદ છે.
બિલકુલ, જે કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો છે તે બતાવવાનો પણ પ્રયત્ન કરીશું. તમામ જે સ્વાગત કક્ષ ઉપર આવી રહેલા કાર્યકર્તાઓનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ પ્રમાણે પોલીસ બંદોબસ્ત જે ચાપતો છે તે જોવા મળી રહ્યો છે. Surat શહેરમાં કુલ ત્રણ હજાર જેટલા પોલીસ અધિકારી કર્મચારી અને અઢારસો હોમગાર્ડ સહિત પાંચસો ને પચાસ જેટલા સીઆરપી જવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સુરક્ષામાં તૈનાત છે. અને ખાસ કરીને તમામ જે સ્વાગત કક્ષ ઉપર જે આવી રહેલા કાર્યકર્તાઓ છે તે આ પ્રમાણે હાલ જે છે તે સ્થળ ઉપર પહોંચી રહ્યા છે. અન્ય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. અશોકભાઈ, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
નમસ્કાર મિત્રો, આજે એકસો સડસઠ Surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્ણેશ્વર મોદીના નેતૃત્વમાં વિશ્વનેતા, દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ભવ્ય સ્વાગત કરવા માટે આપ જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો ઉમટી પડ્યા છે. નરેન્દ્રભાઈ Surat ને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને હીરાપુરનું જયારે લોકાર્પણ કરવા આવી રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ જ અદમ્ય ઉત્સાહ છે. ખાસ કરીને યુવાનો અને મહિલાઓની હાજરી આપ જોઈ શકશો ખૂબ જ મોટી સંખ્યામાં છે. આપણી સાથે નિવૃત્ત સૈનિકો પણ જોડાયા છે, તો આ સૌનો આ તબક્કે આભાર અને અભિનંદન કરીએ.
બિલકુલ, નિવૃત્ત સૈનિકો પણ આજે પ્રધાનમંત્રીના સ્વાગત માટે આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે કઈ રીતે લોકોનો જે ઘસારો છે તે અહીં અલગ અલગ સ્વાગત કક્ષ ઉપર જોવા મળી રહ્યો છે. સઘન ચેકિંગ અને જે પોલીસ બંદોબસ્ત પણ જે તમામ સ્થળો પર આ પ્રમાણે મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે સંપૂર્ણ જે તકેદારી છે તે અહીં રાખવામાં આવી રહી છે. ખાસ કરીને Surat ના જે અલગ અલગ પોઈન્ટ છે, સ્વાગત પોઈન્ટ છે, સ્વાગત પોઈન્ટ ઉપર પોલીસનો ચાપતો બંદોબસ્ત છે. પૂર્ણેશ મોદી હાલ આવી પહોંચ્યા છે, તેમના જોડે વાત કરીશું. પૂર્ણેશભાઈ, આજનો જે અવસર Surat માટે કેટલો ઐતિહાસિક રહેશે?
ત્રણ બાબતથી ખૂબ મોટો અવસર Surat મહાનગરના આંગણે છે. એક તો Surat માટે એરપોર્ટની જરૂર, સુરતનું ગૌરવ. બીજું, મારું Surat મહાનગર ડાયમંડ સિટી કહેવું, હીરા નગરી કહેવાતું, એ હીરા નગરીનું સમગ્ર વિશ્વમાં સૌથી મોટો જે ઓફિસનો જે આખું કેમ્પસ છે, કોમર્શિયલ કેમ્પસ છે, બિઝનેસ હબ, આ બિઝનેસ હબને વિશ્વ સમક્ષ રજૂ કરવા એમણે મોકો પણ આપ્યો. અને ત્રીજી બાબત જે છે મહત્વની, Surat ડાયમંડ.